ગુજરાતમાં ગાયને રાજ્ય માતાનો દરજ્જો મળે તે માટે વાગડના પ્રસિદ્ધ એકલ મંદિરના મહંત યોગી દેવનાથ બાપુના અધ્યક્ષ સ્થાને છેલ્લા નવ દિવસથી જિલ્લા મથક ભુજ કલેક્ટર કચેરી સામે સમર્થકો સાથે અનશન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા સાધુ સંતોની માંગણીને ધ્યાને લઈ હૈયા ધારણા આપવામાં આવી છે, જેને લઈ આજે બપોરે આંદોલનનો સુખદ અંત આવેલ છે. ગઈકાલે કચ્છ સાધુ સંતનું પ્રતિનિધિમંડળ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યું હતું, જ્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગને ધ્યાને લઈ આગામી સમયમાં તેના અમલવારી પર મહોર મારવાની ખાતરી આપી હતી. મુખ્યમંત્રીએ આ વેળાએ સનાતન સમાજની લાગણીને માન આપવું સરકારની જવાબદારી હોવાનું કહ્યું હતું. આ વેળાએ કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા સાથે કબરાઉ પાકડસર જાગીરના મહંત કૃષ્ણાનંદજી મહારાજ, રવિગીરીજી, પ્રદીપ્ત આનંદજી મહારાજ, લાલગીરી બાપુ અને ધનંજય ગીરી બાપુ જોડાયા હતા.
અનુભવ તો બહુ સારો છે કે કે જે અમારી માંગ હતી, ગાયને ગુજરાતમાં રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ અને એને માટે તો અમે બેઠા હતા, તપસ્યા કરતા હતા અને એની જો માંગણી છે સરકાર આગે એની સ્વીકારે છે અને આની આગળ પૂર આગે કામ કરશે તો લાગણી તો બિલકુલ પ્રસન્નતાની અનુભવી છે. હવે તો સરકારને નિર્ણય લેવાનો છે કોણ કોણ એમાં સમિતિમાં રહેશે અને એના કોણ કોણ સદસ્ય હશે, પણ એટલો ચોક્કસ છે કે એક બે સંતો હશે તો મને લાગે છે કે સારો એને સમર્થન મળી જશે, એને સારો જો જે બી મટીરિયલ મળશે સંતો વધારે આપી શકશે. હું તો હંમેશા માટે કહું છું કે અમે સમસ્યા નથી, અમે સમાધાન છીએ. ત્યાં તમને ક્યાં પણ કોઈ તકલીફ આવતી હોય તો અમે ચોક્કસપણે તમારો રસ્તો માર્ગ માર્ગદર્શન કરી શકીએ. એટલે મને અમે માર્ગદર્શક ચોક્કસ બનશો અગર સરકારનો કે અમને આગ્રહ હશે તો. મુખ્યમંત્રીનો ત્યાં આ જે પહેલે જે આપણે વાત કરી ત્યાં બેસાડ્યા છે, સાથે ચાય પાણી પીધા છે, સારી રીતે વાત કરી છે અને આત્મીયતા તો વાત કરી છે ભાઈ કે આ મુદ્દો છે કે ભાઈ સંતો નહીં અમારો મુદ્દો છે અને અમે એના ઉપર ચોક્કસ કામ કરવા માંગીએ છીએ. અને અમારે માટે એવું છે કે ગાય વિચારતા હતા કે ગાય ગુજરાતની અંદર રાજ્ય માતાનો દરજ્જો મેળવે અને આપે સંતોએ અવાજ ઉપાડી છે, અમારા માટે સોનાને જેવો સોનામાં સુહાગા જેવો છે. ઘણા બધા સમગ્ર સમાજને ઘણા ગાયો છે, જેવી રીતે આપણે જોયું છે અત્યારે રોડો ઉપર ઘણી બધી રખડે છે, આખા નંદી રખડે છે, એક્સિડન્ટ થાય છે, એનો પણ જીવ જાય છે, સામે સામે વ્યક્તિનો જીવ. આપણો ગૃહ મંત્રાલયના ડેટા ઉપાડીને જોજો, એક વર્ષમાં દસથી પંદર હજાર વધારે લોકોના મૃત્યુ થયા છે. એટલે એને અંદર ઘણો બધો આપણે ગાય પૂજનીય માનીએ છીએ, પૂજનીય માને એટલે એંઠવાડો ચાટતી હોય તો એ આપણને સારો નહીં, આપણી પૂજનીય છે એટલે એને સન્માન મળે, એને માટે જો જોગવાઈ કરવાની હોય, એને કંઈ તકલીફ ન પહોંચે એને માટે આ કાયદો બનવો જોઈએ.